મિલનભાઈ જોશી, તરેડ. જે આગળના બંને સરપંચશ્રીઓએ વાત કરી સર, એ પ્રશ્ન બધા સરપંચશ્રીઓનો છે
હા, બધાયનો છે.
સાહેબ. ઘણીવાર આ દારૂવાળા, અમારી તો હજી નવી નવી પંચાયત આવી છે, અમે અમારી રીતે કામ કરીએ છીએ અને જે આ પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે પહેલાં એને સમજાવવાનો પણ પ્રયત્ન કરીએ છીએ કે તમે આ રસ્તો મૂકી જાઓ, બાકી આ રસ્તો મુકાવવામાં આવશે. એટલા માટે સાહેબ આ બધું વસ્તુ બહુ ગામ માટે તકલીફવાળી થાય છે. સારા માણસો સાંજે નીકળી શકતા નથી, આવી પરિસ્થિતિ છે. એટલા માટે આપશ્રીને સર વિનંતી એ જ છે કે દારૂ ઉપર કોઈ પણ રીતે પ્રતિબંધ લાવવામાં આવે, કોઈ પણ રીતે એને કંટ્રોલ કરવામાં આવે. અને ઘણીવાર તો એવું થતું હોય છે સાહેબ, અમારે રીતે એવું નથી થયું, પણ આગળના સરપંચશ્રીઓને ચેલેન્જ પણ કરતી હોય છે કે કેમ બંધ કરાવીએ કોઈ એમ. તો આ વસ્તુ સાહેબ ખાસ કરવાની જરૂર છે. બાકી પોલીસ સ્ટાફ જે આપણો ગ્રામ્યનો છે સાહેબ, એને સાથે મને અનુભવ છે. અમારા બીટ જમાદાર તરીકે હામુભાઈ છે. અમારા ગામમાં ઘણીવાર નાની મોટી તકરારો કે નાની મોટી થતી હોય તો આપણે એના સાહેબને વાત કરતા હોઈએ છીએ, તો એ હંમેશા પોઝિટિવ રીતે કહેતા હોય છે કે પેલા તમે તારા ગામ લેવલે જો પતતું હોય તો પતાવી દો, આપણે પોલીસ સ્ટેશન સુધી કોઈ વસ્તુ લાવતી નથી. એટલે આવો સારો સહકાર પણ મળે છે અને સારી પોલીસની કામગીરી પણ સારી છે અને જ્યારે પણ જરૂર પડે ત્યારે તાત્કાલિક પગલાં પણ લેવામાં આવે છે. પરંતુ મુખ્ય મુદ્દો છે દારૂનો જ છે, એ માટે આપ સારી કામગીરી કરી અને લોકોને એમાંથી મુક્તિ મળે એ જ એક વિનંતી છે સાહેબ. Thank you.
M.